અરવલ્લી જિલ્લામાં પરસોત્તમ રૂપાલા સામે વિરોધ યથાવત. અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ દ્વારા આજે પણ વિરોધ પ્રદર્શન કરી રેલી યોજીને સૂત્રોચ્ચાર કરીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. આ રેલીમાં મોટી સંખ્યામાં ક્ષત્રિયો હાજર રહ્યા હતા. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, મેઘરજ, માલપુર, VATSALYAM SAMACHAR.
Rupala, Rupala, રદ કરો, રદ કરો, રદ કરો, રદ કરો. મોદી તુજસે બેર નહીં. રૂપાલા, રૂપાલા, મોદી તુજસે બેર નહીં, મોદી તુજસે બેર નહીં.
રૂપાલાની ટિકિટ, રૂપાલાજીની ટિકિટ.
રદ કરો, રદ કરો, રદ કરો, રદ. હું જયેન્દ્રસિંહ ઝાલા, અ, શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દરેક ગામ ગામથી અહીંયા અ, કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અ, કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે, જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એક જ માંગ છે, અર- અ, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના રાજકીય તમામ હોદ્દાઓ છીનવામાં આવે, એમને દૂર કરવામાં આવે. ભારત માતા કી જય.
ટિકિટ જો રદ કરવામાં નહીં આવશે.
જે હવે પછી રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ સંગઠન અ, તથા અ, તમામ અ, સંગઠનો અમારી સાથે છે અને અમો રૂપાલા સાહેબને રાજકીય રીતે, લોકશાહી રીતે અમે નુકસાન પહોંચાડશું. તેની જવાબદારી પાર્ટીની રહેશે, જે તે પાર્ટીની. એમાં અમારા અરવલ્લી સમાજના ક્ષત્રિય સમાજનું કોઈ પણ અ, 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 રહેશે નહીં જવાબદારી. એ સિવાય અમારા અ, રાજપૂત સમાજ, ઠાકોર સમાજ અ, તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ જે લાગણી દુભાઈ છે એ બાબતે અમે વારંવાર કહી રહ્યા છીએ કે લુપા- રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમારે ન છૂટકે કંઈક આંદોલનો કરવા પડશે અને અમારે જે કંઈ કરવું પડશે પછી એની જવાબદારી શાસક પક્ષની રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે રૂપાલા સાહેબે અમારી ક્ષત્રિયોની બેન દીકરીઓ વિશે જે એમની સભાની અંદર અમારા એક સમાજને ટાર્ગેટ કરીને જે નિંદા કરી છે, એને અમારું અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ એને વખોડે છે અને એની નિંદા કરે છે. અને આ બાબતે અમે કહેવા માગીએ છીએ કે મોદીજીની રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.